વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા મંડળના ઘનશ્યામભાઈ રાદડિયાએ અમને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ત્યાગાશ્રમી હોય તેણે ગ્રહસ્થા આશ્રમી મૃત્યુ પામે તો એના શબને પોતાના ખભા પર વહન કરી શકાય કે ન કરી શકાય? શું એ સંબંધમાં શાસ્ત્રોમાં કંઈક કહેલું છે? અને જો કંઈક કહેલું હોય તો આપ કૃપા કરીને એના પ્રમાણો રજૂ કરો, કારણ કે આજકાલ તો ત્યાગાશ્રમીઓ પણ ગ્રહસ્થા આશ્રમીઓના શબને ખભા પર વાહન કરતા જોવા મળે છે. તો એ સંબંધમાં શાસ્ત્રોકારોએ જે પણ કંઈક નિર્ણય કરેલો હોય તે આપ ઉપસ્થિત કરો. આ પ્રમાણે એ ઘનશ્યામભાઈએ મને પ્રશ્ન કર્યો. તો આજના પ્રવચનની અંદર આપણે બધા ત્યાગાશ્રમીએ ગ્રહસ્થાશ્રમીના શબને વહન કરવું કે ન કરવું એના પર ચર્ચા કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયના 262મા શ્લોકમાં કહે છે કે સંન્યાસ્ત કર્મણા સંન્યાસી ન સ્પૃષ્ટેત મૃતમાશ્રમમ સ્પૃષ્ટવા તુ વિધિવત સ્નાનમ કુર્યાત પ્રાયશ્ચિત્તપૂર્વકમ. અર્થાત કે ત્યાગાશ્રમી જે તમામ ગ્રહસ્થ કર્મોનો ત્યાગ કરી ચૂકેલો હોય તેણે મૃતદેહનો સ્પર્શ ન કરવો. જો કોઈ કારણવશ સ્પર્શ થઈ જાય તો વિધિવત સ્નાન કરી યથા યોગ્ય પ્રાયશ્ચિત કરવું. અને એ જ વાત આપસ્તંભ ધર્મસૂત્રની અંદર પણ કહેવાયેલી છે. આપસ્તંભ ધર્મસૂત્ર 1:11-30-31માં મહર્ષિ આપસ્તંભ કહે છે, ન સંન્યાસીનો અસ્તિ મૃતે અધિકાર ઉદ્ધરણમ વહનમ વા નિષિદ્ધમ કૃત્વા તુ પવિત્રમ જપિત્વા સ્નાનમ કુર્યાત પ્રાયશ્ચિત્તમ ચ બ્રહ્મ કુરુતે. અર્થાત કે સંન્યાસીનો મૃતદેહ સાથે કોઈ અધિકાર નથી. લાશ ઉઠાવવી કે કાંધ આપવી બંને નિષિદ્ધ છે. જો તે કરે તો પવિત્ર જળે કરીને સ્નાન કરવું અને બ્રહ્મકૃત પ્રાયશ્ચિત કરવું. આ પ્રમાણેનું વિધાન આપસ્તંભ ધર્મસૂત્રની અંદર કરવામાં આવેલું છે. એટલે ત્યાગાશ્રમીએ ક્યારેય પણ ગ્રહસ્થા આશ્રમીના શબને પોતાના ખાંદ ઉપર ઉઠાવવું જોઈએ નહીં, એ સિદ્ધાંત વાત છે. તે જ પ્રમાણે મહર્ષિ ગૌતમ ધર્મસૂત્ર 14મા અધ્યાયના 17 અને 18મા સૂત્રની અંદર કહે છે કે સંન્યાસીનો મૃત સંયોગો ન કર્તવ્ય, યદિ કૃતઃ સ્યાદ ઉદકમ મૂર્ધની કૃત્વા ત્રિર્નમિત્વા પ્રાયશ્ચિત્તમ કુર્યાત. અર્થાત કે ત્યાગાશ્રમીએ મૃતદેહનો સંયોગ કરવો નહીં, જો તે કરે તો માથે જળ છાંટી 3 વાર પ્રણામ કરી નિર્ધારિત પ્રાયશ્ચિત કરવું. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે મહર્ષિ ગૌતમ પણ કહે છે કે જેણે ત્યાગાશ્રમ સ્વીકાર કરેલો છે એણે ગૃહસ્થના દેહનો સંયોગ કરવાનો નથી, અર્થાત કે મૃત દેહનો સંયોગ કરવાનો નથી અને એને ખભે ઉઠાવવાનું નથી, ને જો ઉઠાવે તો એણે એનું પ્રાયશ્ચિત કરવું. આ પ્રમાણેની આજ્ઞા મહર્ષિ ગૌતમે આપેલી છે. તે જ પ્રમાણે મનુસ્મૃતિના છઠ્ઠા અધ્યાયના 43મા શ્લોકમાં મનુ મહારાજ કહે છે, ન સંન્યાસીનામ કર્મ સ્વાશ્રમેન વિરુદ્ધકમ કુર્વતો દોષમાપનોતિ સંશયાન્નાત્ર વિદ્યતે. અર્થાત કે સંન્યાસીના આશ્રમને અયોગ્ય કર્મ જેમ કે મૃતદેહ વ્યાપાર કરનાર દોષને પામે છે, અહીં કોઈ સંશય નથી. એટલે સંન્યાસીએ ક્યારેય પણ પોતાના આશ્રમથી વિરુદ્ધ કાર્ય કરવાનું જ નથી એવું મનુ મહારાજ કહે છે. વ્યાસ સ્મૃતિમાં મહર્ષિ વ્યાસ કહે છે કે સંન્યાસીન મૃતે સ્પર્શમ કુર્યાત ન ચ વાહયેત કૃત્વા તુ પ્રાયશ્ચિત્તમ સ્યાદ બ્રહ્મચારેણી કલ્પિતમ. અર્થાત કે સંન્યાસીએ મૃતદેહને સ્પર્શ ન કરવું અને ન તેને કાંધ આપવી. જો તે કરે તો બ્રહ્મચારીઓ માટે જે નિર્ધારિત જે પ્રાયશ્ચિત છે તે તેણે કરવું પડે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભાઈ, જે ત્યાગાશ્રમી છે તેણે ગ્રહસ્થા આશ્રમીને ક્યારેય પણ કાંધ આપવી જોઈએ નહીં, અને જો કાંધ આપે તો બ્રહ્મચારીને જે પ્રાયશ્ચિત શાસ્ત્રોની અંદર બતાવેલું છે એ પ્રાયશ્ચિત એણે કરવાનું છે. માટે ક્યારેય પણ ત્યાગાશ્રમી સાધુઓ સંન્યાસીઓએ ગૃહસ્થના મૃતદેહને કાંધ નથી આપવાની. કોઈ એમ કહે કે ભાઈ, ત્યાગાશ્રમની અંદર રહેલો કોઈ ત્યાગી મૃત્યુ પામે તો શું એણે કાંધ આપવી? તો પછી એની અંદર એને છૂટ છે, પરંતુ ત્યાગાશ્રમીએ ગૃહસ્થને ક્યારેય પણ કાંધ આપવા નથી. આ સિદ્ધાંત વાત છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.